નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ભૂગોળ અને સામાન્ય જ્ઞાનનો ભાગ નંબર 6. મિત્રો, આગળના ભાગમાં તમારા તરફથી મળેલા પ્રતિસાદથી મને તમારા માટે વધુને વધુ ઉપયોગી વિડીયો લઈને આવવાની પ્રેરણા મળે છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે વધુને વધુ વિડીયો લઈને આવી શકું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજની વિડીયોનો પહેલો પ્રશ્ન છે કે રુદ્રમાતા ડેમ કઈ નદી પર આવેલો છે? તો રુદ્રમાતા ડેમ એ ખારી નદી ઉપર આવેલો છે. તાપી નદી કઈ પર્વતમાળામાંથી નીકળે છે? તો તાપી નદી એ સાતપુડા પર્વતમાળામાંથી નીકળે છે. ગુજરાતમાં સૌથી વધારે વરસાદ ક્યાં થાય છે? તો ગુજરાતમાં સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડા તાલુકામાં થાય છે. ચંદનના વૃક્ષોનું વન ધરાવતું સ્થળ બાલારામ કયા જિલ્લામાં આવેલું છે? તો બાલારામ એ બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. દત્તાત્રેય શિખર કઈ ડુંગરમાળા પર આવેલું છે? તો દત્તાત્રેય શિખર એ ગિરનાર પર આવેલું છે. પ્રાથળ નામનો પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે? તો પ્રાથળ નામનો પ્રદેશ એ કચ્છ જિલ્લામાં આવેલો છે. નવીનાળ ટાપુ કયા બંદરને કુદરતી રીતે રક્ષણ આપે છે? તો નવીનાળ ટાપુ એ મુદ્રા બંદરને કુદરતી રીતે રક્ષણ આપે છે. પીપાવાવ બંદર કઈ નદીના કિનારે આવેલું છે? તો પીપાવાવ બંદર એ ઝોલાપુરી નદીના કિનારે આવેલું છે. સુરત અને ખંભાત કયા ઉદ્યોગ માટે વિશ્વમાં પ્રખ્યાત છે? તો તે જરી ઉદ્યોગ માટે પ્રખ્યાત છે. નરસિંહ મહેતા વાવ ક્યાં આવેલી છે? તો નરસિંહ મહેતા વાવ એ મહેસાણાના વડનગરમાં આવેલી છે. વાના દર્દ માટે ઉત્તમ ઔષધ તરીકે વપરાતું રોયસા ઘાસ ગુજરાતના કયા જિલ્લામાં થાય છે? તો તે છોટાઉદેપુરમાં થાય છે. ગુજરાતમાં સૌપ્રથમ રેલવે ક્યાં શરૂ થઈ હતી? તો ગુજરાતમાં સૌપ્રથમ રેલવે ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે શરૂ થઈ હતી. ભારતમાં શ્વેત ક્રાંતિના પ્રણેતા કોણ છે? તો ડૉક્ટર વર્ગીસ કુરિયન. ગુજરાતનું પહેલું ખનિજ તેલ ક્ષેત્ર 1958માં કયા સ્થળે મળી આવ્યું હતું? ખંભાત પાસે લુણેજ ગામમાં મળી આવ્યું હતું. ગેલો અને શેત્રુજી વચ્ચેનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? તો તે ગોહિલવાડ તરીકે ઓળખાય છે. કયા બંદરનો વિકાસ રાવ ખેંગારજી ત્રીજાએ કર્યો હતો? તો રાવ ખેંગારજી ત્રીજાએ કંડલા બંદરનો વિકાસ કર્યો હતો. રાધનપુર તાલુકો ગુજરાત રાજ્યના કયા ભાગમાં આવેલો છે? તો રાધનપુર એ ઉત્તર ગુજરાતમાં આવેલો છે. કચ્છ સૌરાષ્ટ્રમાં પકવ્યા વગરની માટીના રમકડાને શું કહેવાય છે? તો તેને ઘંટી ગોળા તરીકે ઓળખાય છે. હબા ડુંગર કઈ ધારમાં આવેલો છે? તો હબા ડુંગર એ મધ્ય ધારમાં આવેલો છે. કંડલા બંદરને કયા વર્ષે મહાબંદર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? તો કંડલા બંદરને 1955માં મહાબંદર તરીકે જાહેર કરવામાં આવ્યું હતું.
ગુજરાતમાં પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગોની ગ્રીન, ઓરેન્જ અને રેડ એમ ત્રણ પ્રકારની કેટેગરી નક્કી કરવામાં આવી છે. તો ઓરેન્જ યાદીના સૌથી વધુ ઉદ્યોગો કયા જિલ્લામાં છે? તો તે અમદાવાદમાં છે. દેશનો સૌથી લાંબામાં લાંબો દરિયા કિનારો કયા રાજ્યને મળેલ છે? તો દેશનો સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતને મળેલ છે. કઈ નદી ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદ બનાવે છે? દમણગંગા નદી એ ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદ બનાવે છે. ભરતી દ્વારા ઉર્જા મેળવી શકવાની મહત્તમ ક્ષમતા કયા સ્થાન પર છે? તો ખંભાતના અખાત ઉપર ભરતી દ્વારા ઉર્જા મેળવી શકવાની મહત્તમ ક્ષમતા છે. નીચેનામાંથી કયા બંદરનું નામ બદલીને પંડિત દીનદયાળ પોર્ટ તરીકે રાખવામાં આવ્યું છે? તો તે બંદરનું નામ છે કંડલા બંદર. મંગળ ગ્રહ જેવા અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો મંગળ ગ્રહ જેવા અવશેષો માતાના મઢ ખાતે મળી આવેલ છે. ઉન્મત્ત ગંગા તરીકે સૌરાષ્ટ્રની કઈ નદી ઓળખાય છે? તો સૌરાષ્ટ્રની ઉન્મત્ત ગંગા એટલે ઘેલો નદી. કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ સોનેરી પાકનો મુલક કહેવાય છે? તો શેરડી અને મહી નદીના વચ્ચેના પ્રદેશને સોનેરી પાકનો મુલક અને ચરોતર તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતની સાક્ષર ભૂમિ તરીકે કયું શહેર ઓળખાય છે? તો ગુજરાતની સાક્ષર ભૂમિ તરીકે નડિયાદ શહેર ઓળખાય છે. નીચેના પૈકી કયું બંદર મત્સ્ય બંદર તરીકે વિકસિત થયું છે? તો વેરાવળ બંદર એ મત્સ્ય બંદર તરીકે વિકસિત થયું છે. સંખેડા શાના માટે પ્રખ્યાત છે? તો સંખેડા એ ફર્નિચર માટે પ્રખ્યાત છે. દુનિયામાં ભાગ્યે જ જોવા મળતું વુલેસ્ટોનાઇટ ખનિજ ગુજરાતના કયા જિલ્લામાં મળી આવે છે? તો તે બનાસકાંઠામાં મળી આવે છે. નીચેના પૈકી કયું બંદર દુનિયાનું વસ્ત્ર કહેવાતું હતું? તો ખંભાત બંદર એ દુનિયાનું વસ્ત્ર કહેવાતું હતું. ચીડના વૃક્ષોના રસમાંથી શું બનાવવામાં આવે છે? તો ચીડના વૃક્ષોના રસમાંથી ટર્પેન્ટાઇન બનાવવામાં આવે છે. કયા ડુંગરનો આકાર ડુક્કરની પીઠ જેવો છે? તો જેસોરના ડુંગરનો આકાર ડુક્કરની પીઠ જેવો છે. ગુજરાતનો પ્રથમ હેવી વોટર પ્લાન્ટની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો ગુજરાતનો પ્રથમ હેવી વોટર પ્લાન્ટની સ્થાપના વડોદરા ખાતે કરવામાં આવી હતી. ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાતના કેટલા ભાગ પડે છે? તો ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ ગુજરાતના 5 ભાગ પડે છે. મોલાસીસ કયા ઉદ્યોગની આડપેદાશ છે? તો ખાંડના ઉદ્યોગમાં મોલાસીસ એ આડપેદાશ તરીકે મળી આવે છે. નીચેના પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? તો પીળી ક્રાંતિ એ ફળ અને ફૂલ સાથે જોડાયેલી નથી. 21મી જૂનના દિવસે ખાલી જગ્યા પર દિવસ ટૂંકો અને રાત્રિ લાંબી હોય છે. તો આ પ્રકારની ઘટના મકરવૃત્ત ઉપર થાય છે. ગુજરાતમાં પિરોટન ટાપુઓ ક્યાં આવેલા છે? તો ગુજરાતમાં જામનગરમાં પિરોટન ટાપુઓ આવેલા છે. ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? તો ખરીફ પાકની લણણી સપ્ટેમ્બરથી ઓક્ટોબર માસ દરમિયાન કરવામાં આવે છે.
ગુજરાતમાં ડાયનોસોરના અશ્મિઓ ક્યાંથી મળી આવેલા છે? તો ગુજરાતમાં બાલાસિનોર ખાતે ડાયનોસોરના અશ્મિઓ મળી આવેલા છે. આપેલ પૈકી કયું જોડકું ખોટું છે? તો ગુડખર અભયારણ્ય એ જામનગરમાં નહીં આવે, એ કચ્છમાં આવે છે, બરાબર. ગુજરાતની ઉત્તર પશ્ચિમ સરહદ પાકિસ્તાન દેશ સાથે આવેલી છે, જેની સરહદ કચ્છના મોટા રણમાં આવેલી છે. આ સરહદ કેટલા કિલોમીટરની છે? તો આ સરહદ 512 કિલોમીટરની છે. કચ્છમાં રણને આગળ વધતું અટકાવવા માટે કયા વૃક્ષો વાવવામાં આવે છે? તો કચ્છમાં ગાંડા બાવળના વૃક્ષોને વાવવામાં આવે છે. દ્વારકામાં ગોમતી નદી ઉપર કયો પુલ બાંધવામાં આવ્યો છે? તો દ્વારકામાં ગોમતી નદી ઉપર સુદામા સેતુ બાંધવામાં આવેલ છે. મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન છે કે મીઠાપુરમાં આવેલું ટાટા કેમિકલનું કારખાનું કયા જિલ્લામાં આવેલું છે? તો તે દેવભૂમિ દ્વારકા ખાતે આવેલું છે.